નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ત્રીસ નવેમ્બરથી લઈને આઠ અથવા તો નવ ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે, શું બંગાળની ખાડીનું વાવાઝોડું તટીય વિસ્તારોમાં કેટલી તબાહી મચાવી શકે છે, ઉત્તર ભારતમાં સક્રિય થયેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને કેટલી અસર કરશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો ઠંડીની આગાહીની. અત્યારે આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળશે. ત્યારે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વહેલી સવારે કહી શકાય કે પંદર ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળી રહ્યું છે. આગામી ચોવીસથી અડતાલીસ કલાકમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેની અસર ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતને થવાની છે અને ગુજરાતમાં ઠંડીનો પારો હજુ પણ બાર ડિગ્રી સુધી પણ પહોંચી જાય તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, આવનારા દિવસોમાં જોરદાર ઠંડીનો માહોલ સર્જાશે. બીજી તરફ મિત્રો, પ્રદૂષણની પણ વાત કરીએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ સોથી લઈને એકસો ને એંસીની આસપાસ રહી શકે છે. એટલે પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર ઘટાડો થશે, પરંતુ એકદમથી પ્રદૂષણ ઓછું નહીં થાય, એટલે થોડા પ્રદૂષિત હવાથી પણ થોડા સાવચેત રહેજો. હવે વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો થાય. બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાત સહિત કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ શકે છે. ત્યારે મિત્રો, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વાવાઝોડાની શું પરિસ્થિતિ છે તેની પણ વાત કરીશું. બંગાળની ખાડીનો જે વાવાઝોડું હતું તે દરિયામાં હતું ત્યાં સુધી મિત્રો જોરદાર તેની તાકાત હતી, પરંતુ હવે જ્યારે તેનો લેન્ડિંગનો સમય આવી ગયો છે ત્યારે કહી શકાય કે જમીન ઉપરના જે શુષ્ક પવનો છે તે તેને મળી રહ્યા છે અને જે વાવાઝોડામાં જે ભેજ છે એ ભેજ પણ કપાઈ રહ્યો છે અને વાવાઝોડું તે સાયક્લોનમાંથી ડીપ ડિપ્રેશનમાં પરાવર્તિત થઈ જશે, એટલે તેની તાકાત પણ ઘણી બધી ઘટી જવાની છે. પવનની વાત કરીએ તો સાઠથી લઈને પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એટલે મિત્રો, ભયંકર તબાહીવાળું વાવાઝોડું અને જે મોટું વાવાઝોડું હોય છે તે વાવાઝોડું હવે તે નબળું ધીમે ધીમે પડી જશે અને આગામી બોતેર કલાકમાં તે ઘણું બધું નબળું પણ પડી ચૂક્યું હશે. એટલે કે મિત્રો, આ જે વાવાઝોડાની અસર છે તેના લીધે થઈને દક્ષિણ ભારત સહિત દક્ષિણ ભારતના મોટાભાગના તટીય વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પણ થઈ શકે છે. આગામી આઠ ડિસેમ્બર સુધી કહી શકાય કે બંગાળની ખાડી સહિત જે તટીય વિસ્તારો દક્ષિણ ભારતના છે તેમાં જોરદાર વરસાદની શક્યતા છે અને આ વાવાઝોડાની અસર આગામી એક સપ્તાહ સુધી જોવા મળશે. આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં થોડું મોઇશ્ચર પકડાય, આંશિક વાદળોનો રાઉન્ડ પણ આવી શકે છે, પરંતુ કોઈ ભારેથી અતિ ભારે વરસાદ અને નુકસાનીવાળો વરસાદ આ વાવાઝોડાને કારણે ગુજરાતમાં થાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, ઠંડી હોય, ગરમી હોય, ઉપરાંત ગાઢ ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય, તમામ પ્રકારની માહિતી આપી દેજો જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.